એ કિંજલ બેન મારા મનડાના મીઠા, કિંજલ બેન મારા મનડાના મીઠા, એને સંગીતની મોજ કરતા દીઠા. એ બેની મારી જગમગ જગમગ, એ ધ્રુવીન ભાઈ ડગમગ ડગમગ. ઊંચા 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 બંગલા.
નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે, ખૂબ જ અંદરથી ખુશી થાય છે કે ગુજરાતના લોકલાડીલા કલાકાર એટલે કે કિંજલબેન દવે, જેમનું ઇન્સ્ટાગ્રામ પેજ છે કિંજલબેન દવે અને 3 મિલિયનથી પણ વધુ ફોલોવર્સ ધરાવે છે. ગુજરાતની અંદર નહીં પરંતુ ભારતની અંદર નહીં, વિદેશની અંદર તેમના ડંકા વાગે છે. આજે એ જ કિંજલબેન દવેની સગાઈ થઈ ગઈ છે. હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું છે, આ કોઈ ફેક ન્યૂઝ નથી, કારણ કે કિંજલબેન દવે ખુદે પોતાના ઇન્સ્ટાગ્રામની અંદર એક વિડીયો મૂક્યો હતો અને જાહેર કર્યું હતું કે કિંજલબેન દવેની સગાઈ થઈ ગઈ છે. તો આખરેકાર આ વ્યક્તિ કોણ છે, આ વ્યક્તિનું નામ શું છે અને આખરેકાર આ વ્યક્તિ શું કામ કરે છે? તો ચલો મિત્રો, બધું જ આ વિડીયોની અંદર જાણી લઈએ. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટની અંદર અભિનંદન અથવા કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં,
अच्छा, ठीक है।
કારણ કે મિત્રો આ વ્યક્તિ નું તો સૌપ્રથમ મિત્રો જાણીએ કે આ વ્યક્તિનું આખરેકાર નામ શું છે. તો આ વ્યક્તિનું નામ છે ધ્રુવીન શાહ. હા મિત્રો, ધ્રુવીન શાહ આ વ્યક્તિનું નામ છે જે કિંજલ દવે સાથે સગાઈ કરી છે. તો મિત્રો, સોશિયલ મીડિયા દ્વારા જાણવામાં મળ્યું છે. અને બીજી વાત કરીએ કે દવેના પતિ એટલે કે ધ્રુવીન શાહ કામ શું કરે છે? તો મિત્રો, ધ્રુવીન શાહ એક મોટા એક્ટર છે અને આ ધ્રુવીન શાહ એ કરીએ કે કિંજલબેન દવેના પતિ એટલે કે ધ્રુવીન શાહ કામ શું કરે છે? તો ધ્રુવીન શાહ એક મોટા બિઝનેસમેન છે અને સાથે સાથે એક્ટર પણ છે એવું જાણવામાં મળ્યું છે અને સારા પરિવારની અંદરથી બિલોંગ પણ કરે છે. તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો અને કોમેન્ટની અંદર આજે કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં, કારણ કે આજે એક સગાઈ થઈ છે ગુજરાતના લોકલાડીલા કલાકાર, ફેમસ કલાકાર અને ગરબાના ક્વીન એટલે કે કિંજલબેન દવે. કિંજલબેન દવે માટે કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખી વિડીયોને લાઇક કરી લેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે અને તમામ માહિતી સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવે છે.